તો મિત્રો સ્વાગત છે અમારા નવા challenge વિડીયોમાં. આ challenge વિડીયોમાં કલર મેચિંગનું રહેશે. ખોખાના અંદર જે બાટલીઓ ગોઠવેલી એવી રીતના જે માણસ ઉપર ગોઠવી કાઢશે જે બી મિત્ર, તો એ રહ્યો ગેમનો વિનર રહે.
જે જીતશે એના 100 રૂપિયા ઇનામ, બરોબર?
બરોબર. મિત્રો આપણે સૌ પ્રથમ મોહિતને બોલાવશો, બરોબર? જોઈએ હવે મોહિત જો જાતા ના હાલ.
જો મોહિત આપણે આટલા ચેન્જ કરી દે.
મોહિત આવી જા. પરોઠી વાળાને બેસી જો પેલો.
હા, ગોઠવો.
હવે તમારે જમ ગોઠવો, બીમ ગોઠવો.
અમે ન્યા તો જેમ ગોઠવ્યું એમ તમારે ગોઠવવાનું, ન્યા તો તમારે ઉપર મેચિંગ કરવાનું.
भाई हम तो शुरू होते ही खत्म हो गया यार।
ફાઇનલ ઊભા થઈ જોડો. તો મિત્રો તમે જોયો કે મોહિત મેચિંગ નહીં કરીએ છીએ, બરોબર?
એક બોટલ હોય ને ખાલી હું આગા પાછી કરી એમાં કે મેચિંગ.
તમારે જમ કરો એમ કરો, પણ એક વખત ઉઠાયા ચડીને હલાવવાની નહીં.
એક વખત તમે કહી દો કે થઈ ગયું તો પતી ગયું.
તો મિત્રો મોહિત તો કોઈ ના કરીએ છીએ, એટલે આપણે બોલાશે ટંગે ને.
જો ટેંગે જાય તો
એક વાર ટંગે કરી દે, ઉભો રે, આવી જા.
જેમ ગોઠવી એમ ગોઠવી દે, જેમ ગોઠવી એમ ગોઠવ, ગોઠવ જેટલી ગોઠવી એટલી.
તારે ભાઈ એક વાર મેલા ચીડી ઉઠાવવા નહીં.
તું એમ કહી દીધું કે ફાઇનલ તો પતી ગયું, થઈ ગયું.
ચલો નેકળો તમે પણ.
હવે આવો થારો ના
તો મિત્રો જોઈ શકો આ રે મેચિંગ કરીએ છીએ નહીં. રેડી.
નહીં દી.
હવે આપણે બોલાવશો ભોલાને. ભોલા
ભોલા જોડો
આ ગટ્ટુ ના છે.
આવી દોડો ભોલા ભાઈ, તું ત્યાં તો ચેન્જ કરી દે પેલા.
ઉભા રહેજો, આવી જાય, ચાલશે, વાંધો નહીં.
તું તો આવી જાવ હતો નહીં.
बेटा तुमसे ना हो पाएगा।
ફાઇનલ.
બદલી બદલી શકો તમે.
ફાઇનલ.
ફાઇનલ. હા,
ચલો ભોલો ભાઈ કોઈ કરીએ છીએ નહીં મિત્રો, તમે જોઈ શકો કેમેરામાં બતાવી દેજે એક પાછું, કોઈ કરીએ છીએ નહીં.
નહીં દીધું લો.
તો ચલો હવે આપણે બોલાવશો આયુષને ઉર્ફ ગટુ. ચલો ઉભા રહો, હું બદલી નાખું તમારે આવતા આવતા. આવી જા.
આવી દોડો.
कौन है ये लोग, कहां से आते हैं ये?
ફાઇનલ. ચલો જતા રહો ભાઈ. ગટુએ કોઈ કરીએ છીએ નહીં મારો કોઈ.
તારે એક બોટલ માટે રહી ગઈ, એક બોટલ તારે મેચિંગ થઈ ગઈ, બ્લેક ને કેસરી રહી ગઈ બોલ.
આ બે બાકી ખાલી.
એ બે આગા ભાઈ.
તો ચલો હવે આપણે આવેશને બોલાવશું, આવેશ ખાન. જોડો
આવેશ ખાન ના લાગે ભાઈ, એના નસીબ હારા, બધી ચેલેન્જમાં જીત જ છે મોસ્ટ ઓફ. જોઈએ
આ ચેલેન્જમાં શું કરીએ આપણે જોઈ લઈએ.
ઓમાં તો નસીબનું છે ભાઈ.
કારણ કે તો આવી જોડો.
આહા, બહુ ચંગા નામ હે.
કમ્પ્લીટ પેલા કરી તો પણ બદલ્યું કરવા.
પેલા તારા મેચિંગ થઈ ગયું તું, પણ હવે તું બદલી કાઢી બાજુ.
નસીબ નસીબ કા ખેલ હે.
તાર નસીબ થોડા જોર કરી. હાર કે ભી ના, હાર કે ભી જીતને
અરે એક જ
નસીબને પાછા લઈ જાય, એના નસીબને પાછા લઈ જાય.
વાલે કો આય હું કહેવાય આય વનો નોમ હું આવેશ ખાન કહેતે.
બાજીગર આવેશ ખાન.
કાલે
હાર કર જીતને વાલે કો
ના, વાત સાચી.
કાલે
આવેશ ખાન કહેતે.
લક્ષ કે લક્ષ છે ભાઈ, હવે જીતેલો માણસ.
જીતીને હારી ગયો.
તો ચલો હવે આપણે બોલાવશું, કને બોલાવશું? નીતિન ઠાકોર, ખતરનાક ખેલાડી. ઓમો જોઈએ, ઉભા રહેજો,
તું જીતેલો ભાઈ, આમ તો કાયદેસર.
આવી જાઓ.
આઈ દોડો.
હજી બદલવું તો બદલજો.
ખરું
નીતિનભાઈ વિનર. હજુ બાકી આપણા હાર્યા,
હજી સતીશભાઈ હું બે બાકી, આપણે
હજુ
ખરું મિત્રો,
કેમેરામેન ને એક ચાન્સ આલશો
હું એ બાકી.
માલ લાયો બધો મજબૂત,
બસ. એ મારા નીતિન ઠાકોરે ગોઠવી હું નાખી
જો સતીશભાઈ, હવે
ગામમાં
દીધી હોય, ખતરનાક
તમે
ચાલે એવો ભાઈ અરે માણસ.
ખેલાડી. જો સતીશભાઈ વાળા ઉભા રહેજો, આવી જાઓ.
હા, મસ્ત કર્યું
નસીબ નસીબ કા ખેલે. જોઈએ હવે સતીશભાઈ
બધી લઈ દો ઘેર.
ફાઇનલ.
કોઈ રિએક્શન ના.
તે થોડા ચિત્તે ખો થોડા ભલે બચ ગયે હે.
ફાઇનલ સારું.
થોડું એક ખાલી આ તો ગોઠવી દીધી હતી, આ બે ગોઠવવાની બાકી રહી ગઈ.
પેલા જેના જેવું.
તો હવે હું પોતે જવું ભાઈ, હવે ગોઠવી દેજો ગમે તે
હવે કોણ રહ્યું? હા, દોડો.
હા, જવા દો.
હું ગોઠવું ના ગોઠવી દે. મસ્ત આમ ગોઠવ હારી.
આવી જાઓ.
આઈ જા.
જોઈએ હવે હું શું કરું.
રિએક્શન ના દાવ, રિએક્શન નો.
કન્ફ્યુઝન કન્ફ્યુઝન. રેડી.
रोज आते हैं इस उम्मीद पे, आज जीतेंगे, कल जीतेंगे, परसों
અવતાર હવે કોણ
ખાલી
जीतेंगे, रोज हारते
રહ્યું?
બદલવાનું કર્યું, હું કરું કે
हैं।
આ બાજી.
જો હવે બંટેશ આપડે
બંટો ઉભા રહેજો. બધી ચેનલોમાં જીતી ગયો રે.
ચેન્જ કરી દેજે રિઝવાન.
ચેનલ.
બોલો,
challenge યાર,
હજુ
હું જીતી જાઉં તો?
ગલતી ઇન્સાન સે હોતી હે.
હે, હું જાઉં?
ઉભા રેડ બંટા
ઓના ચેડી તું શૈલેષભાઈ જાય. આપણે
જીતી જાઉં.
બંટેશ આયા, આપણે એવું કરી દઈએ.
ઘાતક ખેલાડી, કોઈને ગોઠે એમ લાગતો નહીં.
નસીબનો ખેલ છે આ તો.
दुश्मन न करे दोस्त ने वो काम किया है।
અમારે અમુ નહીં જોવાનું, બોટલ અમુ જોવાનું. અમારે કોઈ કલર નહીં. અમે ફાઇનલ આવી દો તણ.
ફાઇનલ ના ચાલે.
ફાઇનલ નહીં તમારી હવે.
ચલો હવે આપણે બધાથી મોટા ઝહીર ખાનને એક મોકો આલી દઈએ.
હા, આપણે શૈલેષભાઈ આવી. હવે ચેન્જ કરી દેજે પેલા.
ઉભા રહેજો ભાઈ.
હા, આવી દોડો શૈલેષભાઈ.
લે ઉભા હજી વગર બદલી દેવું છે.
હવે આવી દોડો.
હવે આવી જાઓ.
અરે, બહુ મોટું વાવાઝોડું આવ્યું લાગે છે.
ઊંચા કરીને આવી જાય જઈ ખાન.
જોઈએ હવે ઝહીર ખાન.
હા.
जैसी करनी ऐसी भरनी.
હજુ બદલવું હોય તો બદલી દેજો.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
અલ્યા.
કેટલું યેટિંગ કર્યું ને.
આની બાટલી ભૂલ છે થોડી.
એ બાટલી વેણ માગે બોલો.
મેં વધાવો કરવો પડશે.
રમણ માગે.
એને ભમાણ કર્યું છે. કમ્પ્લીટ.
એટલે એ
વાહ ભાઈ વાહ, શૈલેષભાઈ માટે તાળીઓ.
હું મને કોઈક ડાઉટ લાગ્યો શૈલેષભાઈ નો, મને કોઈ ખબર ના પડી.
મને વિશ્વાસ હતો પણ
હડો હવે હું વાંચ્યું. કિશનભાઈ જો હડો તમે હવે.
ચલો હવે કિશન લંબુ ખૂબ લોબાઈ.
હેડ ચેન્જ કરી દઈએ. એ ઉભા રહો, હાલ બોલો મને. શૈલેષભાઈ ખતરનાક કર્યું ભાઈ, જે કર્યું.
લડો તો કિશનભાઈ આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. જોઈ લે તમારો ચમત્કાર જેવો છે.
અરે હેંગ हो गया है. રેડી આવતા રહો, કમ્પ્લીટ રેડી આવતા.
તો મિત્રો, આપણે કોઈ ખેલાડીઓ બાકી નહીં, આપણે અંદર કેમેરામેન એક ખાલી ખુદ બાકી છે, એને એક આદો મોકો આલ દઈએ આપણે.
હું બાકી હું.
તો મિત્રો, હવે આપણે કેમેરામેનને એક મોકો આપી દઈએ. તો કેમેરામેન જોડો, કિશન ગોઠવી દે બાટલી ફટાફટ. ઉભા રહી ગયો ભાઈ.
ફાઇનલ.
ઓહો! કેમેરામેન મારે જીતી ગયા લ્યા.
Winner, chicken dinner, winner winner chicken અરે કમ્પ્લીટ.
કમ્પ્લીટ રેડી હો મિત્રો.
રેડી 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 રેડી, ત્રણ જણા જીત્યા એવો.
તો મિત્રો, ત્રણ જણા આપણે ફાઇનલમાં આવ્યા, એ ઝહીર ખાન, નીતિન ઠાકોર કેમેરામેનના પાછળ અને આપણો પાર્થુભાઈ કેમેરામેન. એટલે આ ત્રણ જણા વચ્ચે આપણે ફાઇનલ કરાય, બરોબર? જે જીતે એના આપણે 100 રૂપિયા ઇનામ આલજો.
જો તો નીતિનભાઈ, તમે જો.
તો સૌ પ્રથમ નીતિનભાઈને બોલાવી લઈએ, બરોબર? નીતિનભાઈ, આવી જાઓ. પેલી વખત જીતી ગયા હતા, આ વખત જોઈએ નસીબ જોર કરી કે નહીં કરતા. બદલી કાઢી તો જોઈએ, બીજી વખત ના બદલ્યો તો જીતી ગયો.
થઈ તો તાર જીતું, પણ તું બદલી કાઢ્યું લાસ્ટમાં. હવે શૈલેષભાઈ જાવ.
હવે આપણે શૈલેષભાઈને મોકલી દઈએ, બરોબર? ઉર્ફ જહીર ખાન.
ફાઇનલ.
તમારે જોવાનું, તમે.
ફાઇનલ એમ કહું.
હા, તો આઉટ.
હા, તો એમ ફાઇનલ બસ પછી હારો.
ચલો ભાઈ, જહીર ખાને કોઈ ના કરીએ છીએ.
હળો, હું જઉં.
હવે આપણે પાર્થુભાઈને મોકલીએ, બરોબર? પાર્થુભાઈ, આવી જાઓ હેડો.
ફાઇનલ.
ઓહો! તો મિત્રો, ફાઇનલ રાઉન્ડમાં આપણે પાર્થુભાઈ જીતી જાય તો એને આપણે 100 રૂપિયા આલી અને સંબોધિત કરી દઈએ, બરોબર? તો મિત્રો, આપણી ટીમના વડીલ એવા જહીર ખાનના હાથથી આપણે એના 100 રૂપિયા લે. તો ભાઈ, તાળીઓ. અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ.
લાઈક કરજો, શેર કરજો અને